નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદના લીમખેડા તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. લીમખેડા તાલુકા શાળાના પટાંગણમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં લીમખેડા તાલુકાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. સાંસદે વિજ્ઞાનની દિશામાં બાળકોને લઈ જવા બદલ શિક્ષકોનું સન્માન અભિવાદન કરતા જણાવ્યું હતું કે સરકારની દરેક કામગીરીમાં શિક્ષકોની મહત્વની ભૂમિકા રહી છે. નયા ભારતના નિર્માણમાં શિક્ષકોનો શ્રેષ્ઠ ફાળો રહ્યો છે. બાળ વિદ્યાર્થીઓને વિજ્ઞાનનું જ્ઞાન પૂરું પાડી વૈજ્ઞાનિક બનાવવાના પાયાના શિક્ષણનું શ્રેષ્ઠ મહત્વ છે. દેશના વિદ્યાર્થીઓને ખેલ મહાકુંભ અંતર્ગત યોગ્ય પ્રશિક્ષણ પૂરું પાડી દેશ વતી રમતગમત ક્ષેત્રે રમતવીરોએ શ્રેષ્ઠ દેખાવો કરી આંતરરાષ્ટ્રીય પ્રગતિ પ્રાપ્ત કરી છે, જેમાં શિક્ષકોનું યોગદાન રહ્યું છે. ભારત દેશ વિજ્ઞાન અને ટેકનોલોજીની દ્રષ્ટિએ અગ્રીમ હરોળમાં આવી રહ્યો છે, આત્મનિર્ભર દેશ બન્યો છે. મહિલાઓએ પણ વિજ્ઞાન ક્ષેત્રે અગ્રીમ સ્થાન મેળવ્યું છે. વૈજ્ઞાનિકોએ અનેક મહત્વની શોધ કરી છે, જેનાથી નાગરિકોને ખૂબ જ સરળતાથી મળી છે. કાર્યક્રમમાં ઉપસ્થિત બાળ વૈજ્ઞાનિકોને શ્રેષ્ઠ પ્રદર્શન કરવાની શુભેચ્છા પાઠવી હતી. તેમજ વર્ષ બે હજાર ત્રેવીસમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર શાળાના શિક્ષકો તથા વિદ્યાર્થીઓનું પુરસ્કાર અર્પણ કરી સન્માન કર્યું હતું. Reporter Abhaysinh Raval, N one Gujarati news, Dahod.